અસલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુ. હા દોસ્તો, આજે આપણે આ દરગાહ છે, વાવડી ગામની દરગાહ છે. આ બી જંગલોમાં આવેલી છે. આ કોઈને નજરે નહીં ચડે. બહાર જંગલમાં આ મજાર છે, તેની આપણે જાહેરાત કરાવીશું. આ વિડીયોને શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ચેનલને, અને ભાવનગર જિલ્લામાં રહેતા તમામ લોકોને આ વીડિયો શેર કરજો. ચલો આપણે આ વિડીયોમાં આગળ જોઈએ કઈ રીતના છે આ દરગાહ.
હા દોસ્તો, આજે આપણે મારે કાંઈ અચાનક કામેથી, મતલબ કામથી જવાનું થયું હતું એક ગામડામાં, મતલબ ઘોઘા ગામના આજુબાજુમાંથી. તો હું રસ્તામાંથી પસાર થઈ ગયો હતો ત્યારે આ દરગાહ મેં મારી નજરે પડી. મતલબ આ એક વાડીમાં એક મતલબ ધોરો એક ડુંગરા જેવું છે નાનું, ત્યાં મને નજર પડી. તો હું ત્યાંથી મતલબ રસ્તામાંથી નથી આવ્યો, પણ પાછળના ભાગમાંથી આવ્યો છું. એટલે આ પાછળના દરવાજો મેં ખોલી ખોલીને પછી ત્યાંથી જિયારત કરું છું, ઠીક છે. પણ આમાં આ દરગાહ જવાનો રસ્તો બાજુના ખેતરમાંથી જ છે. ત્યાંથી ગમે એને પૂછજો કે તમને આ દરગાહ ક્યાં આવેલી છે, આ રસ્તો છે અહીંયા વાડીમાંથી, ઠીક છે. હું તો પાછળથી ઘરી ગયો હતો, બાવરમાંથી ઘરી ગયો હતો. ત્યાંથી ઘણા બધા કાંટા હતા, ઠીક છે. ને આ દરગાહ હું આવ્યો તો અહીંયા પાંચ મજાર છે ટોટલ. આ ભાવનગર જિલ્લાનું ભાવનગર જિલ્લામાં આવેલું છે. ઘોઘાથી છે વીસેક કિલોમીટર છે આ ગામ. વાવડી કરીને એક ગામ છે, અઢાર વીસ કિલોમીટર પરે છે. ત્યાં હું આવેલો છે. ત્યાં મારી અચાનક મારી નજર પડે એટલે હું અહીંયા જિયારત કરવા આવેલો છું અને આ વીડિયો આ વીડિયો હું ઉતારું છું એટલે તમારા સુધી પહોંચાડું છું. આ તમે બી તમારે બી પણ ક્યારેક આ દરગાહે જવાનું થાય ત્યારે આ જિયારત આની ચોક્કસ કરજો, ઠીક છે. આ ભાવનગર જિલ્લાનું વાવડી ગામ છે, ગામડું છે નાનું અમથું, આખા ખેતીવાડી વિસ્તાર જ છે. ત્યાં પણ આ પણ આબાદી નથી એટલી બધી, હશે પાંચ દસ ઘર હશે, પણ અહીંયા અલ્લાહના વલી છે, અહીંયા આરામ ફરમાવે છે. આ એક દરગાહ જોઈ મેં, પણ આના સિવાય બીજી પણ હોઈ શકે છે, કે કેમ કે મને તો આ નજરે પડી હતી રસ્તામાંથી, પણ આના સિવાય બીજી કોઈ દરગાહો પણ ત્યાં હાજર મતલબ હોઈ શકે છે. મેં કોઈને પૂછપરછ કરી નથી આ કઈ દરગાહ છે, શું છે નામ, કંઈ પૂછપરછ કર્યું નથી. પણ પાંચ મજાર છે, આપણે એને પંચપીર તરીકે બી ઓળખી શકીએ, ઠીક છે. તમે જોઈ શકો છો આ પાંચ મજાર આવેલી છે. અને મારી હું તો આવ્યો છું જિયારત કરવા, મારે અહીંયાથી પસાર થતો હતો તો હું આવી ગયો જિયારત કરવા ને આ વીડિયો તમારા સુધી પહોંચાડું છે. તમે પણ અહીં આવો તો આ દરગાહની જિયારત જરૂર કરજો, ઠીક છે. બની શકે આ મારા ખ્યાલથી આ દરગાહનું ઉરુસ બી કરે છે અને લોબાન અગરબત્તી પણ થાય છે. કેમ કે કેમ કે અહીંયા હું આવ્યો ને અગરબત્તી પરેલી છે, ચિરાગ બી રોશન કરે છે, બધું અહીંયા થાય છે, કતોરો બતોરો બધું વ્યવસ્થિત દરગાહ બનાવેલી છે. મતલબ અહીંયા પબ્લિક આવે આવે જાય છે, આ દરગાહ વિરાન નથી ભરેલી, ઠીક છે. બધા ધર્મના લોકો આવે છે અહીંયા, હિન્દુ મુસ્લિમ બધા ભાઈઓ, કેમ કે આ ગામ છે એ વાવડી ગામ છે, એમાં ખાલી ચાર પાંચ ઘર મેં ખબર છે કે ચાર પાંચ ઘર છે, વધારે નથી અહીંયા. પણ અહીંયા અલ્લાહના વલીની મજાર આવેલી છે. અહીંયા બધા ભાઈઓ, યાની કે બધા કોમના દરેક ભાઈઓ, હિન્દુ મુસ્લિમ તમામ ધર્મોના ભાઈઓ અહીંયા જિયારત કરવા આવે છે. પોતાની માનતા છે કે કોઈ પણ પૂજા પાઠ છે, જે કંઈ કરતા હોય અહીંયા આવે છે બધાય સૌ સૌની રીતના, ઠીક છે. ને હું મારે આવવાનું છે તો એટલે હું જિયારત કરાવું છું તમને. અને મારા વિડીયો મારા આવતા નથી, કેમ કે છે ને મારા ટાઈમ મળતો નથી, એટલે હું વિડીયો ઓછો બનાવું છું. ને મારા વિડીયો અગર જે કોઈ ભાઈ સુધી પહોંચતા હોય, જે કોઈ દોસ્તારો પાસે પહોંચતા હોય તો આગળ શેર કરો. ને એક જ હું એવો એક એવો વ્યક્તિ છું કે બધી દરગાહોએ જાઉં છું અને બધાને જિયારત કરાવી શકું છું. આ બહારનો નજારો જોઈ લ્યો, અહીંયા કેવો કેવી સરસ મજાની જગ્યા છે. અહીંયા ઝાડવાથી લઈને જો આ સામે આપણે નીચે ખેતરો બધું દેખાય છે. આ જો આ રસ્તો કેવો છે, બહુ સરસ મજાની જગ્યા છે. તમે જોઈ શકો છો આખો જંગલ પહાડી વિસ્તાર છે. આ પહાડી પહાડ જેવું છે, એટલે આમ પહાડી ઇલાકો નથી પણ એક બે ડુંગર છે, આમ ઊંચા ધોરાવાળી જગ્યા છે. ત્યાં બધે જો કેવું સરસ મજાનું ક્લાઇમેટ છે, વારી વિસ્તાર છે, ખેતીવાડી પણ ચાલે છે અહીંયા. ને આનો રસ્તો ખરેખર છે ને, જો આ જે સહિત મેં કેમેરો રાખ્યો છે એ સહિત આ દરગાહમાંથી જવાનો રસ્તો આવે છે. અને હું આ આ તમને જે આગળ જે આ કેમેરો બતાવ્યો તો હું ત્યાંથી આવ્યો હતો, પણ ઓરિજિનલ રસ્તો આ છે, ત્યાં ઓરિજિનલ ગેટ આ છે. જો અહીંયા ખેતરમાં વાવણી પર કરી છે, આ ખેતરમાંથી અહીંયા આવી શકાય છે. ને આ બ્લોગ તમે તમારા તમામ દોસ્તો સુધી શેર કરજો ને મારા ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક, વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. ને અમને પણ તમારા દુઆમાં યાદ રાખજો, ઠીક છે. આગળ પણ આવા વિડીયો વિડીયો હું બનાવીશ ને જ્યારે કરાવતો રહીશ, ઠીક છે. ચાલો, અસ્સલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહ.